કચ્છ રાષ્ટ્રભાષા પ્રચાર સમિતિ ભુજ દ્વારા હિન્દી દિવસ નિમિત્તે કાર્યક્રમ યોજાયો. Story report by Karan Vaghela, Bhuj.
ચૌદમી સપ્ટેમ્બર એટલે સમગ્ર દેશમાં હિન્દી ભાષીઓ, રાષ્ટ્રભાષા હિન્દી ભાષીઓ હિન્દી દિવસ તરીકે ઉજવે છે. આ દિવસે હિન્દી ભાષાનું મહત્ત્વ સ્વીકારવામાં આવ્યું અને રાજભાષા તરીકેનો દરજ્જો એમને મળ્યો. રાષ્ટ્રભાષાનો દરજ્જો મળવાનો બાકી છે. ભારતના મોટાભાગના લોકો હિન્દીને સ્વીકારે છે. દુનિયાની દ્રષ્ટિએ જુઓ તો પણ હિન્દી ભાષીઓની સંખ્યા સારી એવી છે, પણ દક્ષિણના કેટલાક રાજ્યોમાં હિન્દી ભાષા સામે થોડો ઘણો વિરોધ હોય છે. તો દિવસો દિવસ હિન્દી ભાષાની સ્વીકૃતિ વધતી જાય અને બધા જ લોકો ખૂબ જ પ્રેમથી હિન્દીને રાષ્ટ્રભાષા તરીકે અપનાવી લે એ હેતુ. કારણ કે જે રાષ્ટ્રભાષા હિન્દીના કાર્યકરો છે કે આગેવાનો છે એ બધા સ્પષ્ટપણે માને છે કે ભાઈ, આપણા દેશની દરેક ભાષાનું પોતપોતાની રીતે મહત્ત્વ છે. જેટલી પ્રાંતીય ભાષાઓ છે એ પ્રાંતીય ભાષાઓનું મહત્ત્વ છે. માત્ર પ્રાંતીય ભાષાઓનું મહત્ત્વ નહીં, પણ પ્રાંતીય ભાષાઓ જે રીતે બોલાય છે એનો લહેજો, કે દાખલા ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ, દરેક જગ્યાએ ગુજરાતી બોલવાનો લહેજો પણ અલગ અલગ હોય છે. તો એ લહેજાને પણ આપણે સ્વીકારીએ છીએ, એને પણ આપણે માન આપીએ છીએ. એટલે આ દેશમાં બોલાતી દરેક ભાષા પોતપોતાની રીતે મહત્ત્વ છે. પણ રાષ્ટ્રભાષા પ્રચાર સમિતિ વર્ધા, એમનું મંત્ર છે કે એક હૃદય હો ભારત જનની. આ દેશમાં રાષ્ટ્રીય એકતા, અખંડિતતા જળવાઈ રહે, આખા દેશને એક સૂત્રતાની રીતે બંધાઈ રહે, એ રીતે હિન્દી દિવસનું મહત્ત્વ છે. અને આમ પણ મને કોઈ પૂછે તો કોઈ પણ દેશની દેશ તરીકે ઓળખ સ્થાપિત કરવી હોય દુનિયામાં તો એની ચોક્કસ વસ્તી હોવી જોઈએ, એની ચોક્કસ સરહદ હોવી જોઈએ, ચોક્કસ શાસન વ્યવસ્થા હોવી જોઈએ, ચોક્કસ બંધારણ હોવું જોઈએ, તેમ ચોક્કસ એક ભાષા હોવી જોઈએ. એટલે રાષ્ટ્રની દ્રષ્ટિએ પણ હિન્દીનું મહત્ત્વ છે. આવતીકાલના કાર્યક્રમની વાત કરું તો એમાં રાષ્ટ્રભાષા હિન્દી દિવસ વિશે જાણીતા સાહિત્યકાર શ્રી જયંતિભાઈ જોશી શબાબ એ બધાને ઉદ્બોધન કરશે. કચ્છ રાષ્ટ્રભાષા પ્રચાર સમિતિ તરફથી ભુજ અને ગાંધીધામ તાલુકામાં નિબંધ સ્પર્ધાઓ યોજવામાં આવેલી.
ભુજમાં જાણીતા સર્જક રમીલાબેન મહેતા એમના માર્ગદર્શન હેઠળ એ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને ગાંધીધામમાં શિક્ષક સમાજના અગ્રણી ભાઈ શ્રી ભરતભાઈ બચવાણી, કે જે હિન્દીનું કામ ખૂબ જ ધગશથી કરે છે, એમના માર્ગદર્શન નીચે આયોજન કરવામાં આવ્યું. તો ભુજમાં જે સંખ્યા આવી એમાં અ ભાગ ને બ ભાગ અને બબે એવોર્ડ્સ રાખવામાં આવ્યા છે. ગાંધીધામની સંખ્યા બસોની આજુબાજુ થઈ ગઈ. એ ત્યાંથી એવી રજૂઆત થઈ કે અમે ત્રણ ત્રણ પારિતોષિકો રાખો તો સારું, તો ત્યાં ત્રણ રાખ્યા છે. એટલે ભુજના બે બે પ્રથમ વિજેતાઓ અને દ્વિતીય વિજેતાઓને અને ગાંધીધામના પ્રથમ, દ્વિતીય અને બબે વિજેતાઓને મારા તરફથી ડૉક્ટર કવિતા મીરા સચદે સ્મૃતિ એવોર્ડ્સ એનાયત કરવામાં આવશે. અને તે જ રીતે આ સ્પર્ધામાં જે લોકોએ ભાગ લીધો છે એમાંથી જે લોકો આવતીકાલે હાજરી આપશે એમને બધાને પણ પ્રતિક ભેટ આપવામાં આવશે. અને આ પ્રસંગે જાણીતા મહિલા અગ્રણી પ્રોફેસર બીનાબેન ભાનુશાલી એ અતિથિ વિશેષ તરીકે હાજરી આપશે. ભુજમાંથી રાષ્ટ્રભાષા પ્રેમીઓ આવશે, માંડવી, નખત્રાણા, અબડાસા, ગાંધીધામ બધી જગ્યાએથી આવશે અને એ બધા રાષ્ટ્રભાષાનું નો મહિમા સમજે સમજે એના કરતાં એ લોકો તો જાણતા જ હોય, કારણ કે અમારા રાષ્ટ્રભાષા હિન્દીના હાથ પગ છે, એટલે એમની મારફતે કચ્છના લોકો રાષ્ટ્રભાષા હિન્દીનો મહિમા સમજે, મહત્ત્વ સમજે એ કાર્યક્રમનો હેતુ. અને દર વખતે આ કાર્યક્રમ સારી રીતે ઉજવાય છે, તો મને આશા છે કે આવતીકાલે પણ સારી રીતે ઉજવી શકાશે. અને ખાસ કરીને એક અમારા હિન્દીના કર્મઠ કાર્યકર દિવંગત શ્રી અમૃતલાલભાઈ સિંહ સોની, એ અમારું રાષ્ટ્રભાષાનું અંજાર, આદિપુર અને ગાંધીધામનું વર્ષો સુધી કામ સંભાળતા હતા. તો તાજેતરમાં એમનું અવસાન થયું છે, તો એમને પણ હાર્દિક શાબ્દિક શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. અને જે જે લોકોએ કંઈ પણ સિદ્ધિઓ મેળવી હશે એમને બિરદાવવામાં આવશે. એટલે જેને આપણે કહીએ ને કે બહુ હેતુ મલ્ટીપર્પઝ કાર્યક્રમ થઈ શકશે.